શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ જયસિંહભાઈ વસાવા.
અચ્છા મહેશભાઈ, શું કહેશો ચૈતર વસાવાને આજે સભા યોજાણી હતી, બે સીએમ પણ અહીંયા નેત્રંગમાં આવ્યા હતા અને ચૈતર વસાવાને લોકસભા સીટ ઉપરથી જ, ભરૂચ લોકસભા સીટ પરથી જાહેર કરવામાં આવ્યા છે.
હા, એ તો ચોક્કસ એને જ ઉમેદવાર અમારો એ જ પાકો છે અને જેલમાં હશે, જેટલો જેલમાં રાખશે ભાજપ સરકાર એટલા અમારા મત વધવાના છે અને અમે 100% જીતવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
અચ્છા, ભરૂચ લોકસભા સીટ પરથી ભાજપમાંથી mansukh vasava ઉભા રહેશે અને આપમાંથી chaitar vasava, સમાજ કોની તરફી ઝૂકશે?
આ હવે તો યુવાઓનું જ, હમણાં તો યુવા પાર્ટી સીટ માંડીને દરેક વસ્તુ, હવે એના 70 વર્ષ પૂરા થઈ ગયા છે મનસુખ દાદાના, હવે એનું મગજ ચાલતું નથી, ગમે તેને કોઈ પ્રશ્ન કરે તો ખીજવાય છે, એટલે એની જોડે લોકો હવે એટલા બધા કંઈ રહે નહીં.
અચ્છા, શું નામ તમારું બેન?
અમારું જસુલાબેન અશોકભાઈ વસાવા, દેડિયાપાડા તાલુકો અને વડપાડા ગામ.
અચ્છા, શું કહેશો આજે ચૈતર વસાવાનું નામ લોકસભા ભરૂચ લોકસભા સીટ માટે અરવિંદ કેજરીવાલે જાહેર કર્યું છે, કેવું સમર્થન રહેશે?
હા સર, સારું રહેશે.
અચ્છા
હા ને સર, chaitar vasava ચૂંટાય ને ત્યારથી અમારા હોસ્પિટલમાં બી સુધારો થયો છે, હોસ્પિટલોમાં બી સુધારો થયો છે અને ગામોમાં બી સુધારો થયો છે સર.
અચ્છા, ભરૂચ લોકસભા સીટ પર ભાજપમાંથી પણ mansukh vasava લડશે અને chaitar vasava આપમાંથી લડશે, સમાજ કોને આપશે સમર્થન?
અમારા ત્યાં ચૈતર વસાવાથી.
અચ્છા, શા માટે આપ ચૈતર વસાવાને માંગો છો? શું એવા કામ કર્યા છે આપણે?
સર, અમારા ચૈતર વસાવા આદિવાસીઓ માટે લડે છે એટલે અમારા ચૈતર વસાવાને જ આપવાના છે વોટિંગ.
શું નામ બેન આપનું?
મોગરાબેન, મારું ગામ નવા ગામ પાનુડા, ડેડિયાપાડા તાલુકો.
અચ્છા બેન, શું કહેશો ચૈતર વસાવા માટે આજે જંગી લોકસભા યોજાણી હતી, બે સીએમ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા પહેલી વાર નેત્રંગમાં.
હવે એટલે chaitar vasava માટે એ કેવું છે કે અમારા chaitar vasava જ લોકસભા ચૂંટવાના છે, એ જ જીતશે chaitar vasava જ. mansukh vasava ના જીતે આ વખતે, કેમ કે mansukh vasava છે ને આદિવાસીઓના નથી, એ બીજેપીના નેતા છે. અમારા chaitar vasava અમારા આદિવાસી નેતા છે, એટલે આદિવાસીઓ માટે તો chaitar vasava જ જીતશે ભરૂચ સીટ.
અચ્છા, આદિવાસીની દીકરીને પણ એવો આરોપ કરવામાં આવ્યો છે કે શકુંતલાબેનને જેલમાં નાખવામાં આવ્યા છે, એક મહિલા તરીકે આપ શું કહેશો?
હવે હવે મહિલા તરીકે શકુંતલાબેનને જેલમાં મૂકવાનો કોઈનો અધિકાર નથી. આજે જો સરકાર મહિલાઓ માટે જો કાયદો ઘડતા હોય તો પછી આજે શકુંતલાબેન કઈ રીતે જેલમાં, એ તો એ લોકોએ વિચારવું જોઈએ ને. ભૂલ કઈ શકુંતલાબેનની થોડી હતી, શકુંતલાબેનની ભૂલ ના મળે, ચૈતર વસાવાની ભૂલ ના મળે, પણ આ તો એક જાતનું આ લોકોનું આ નાટક છે કે ખરેખર chaitar vasava આ લોકસભા ભરૂચ લોકસભા જીતે છે એમ કરીને ચૈતર વસાવા અને શકુંતલાબેનને જેલમાં નાખવામાં આવ્યા છે. આજે તો જાહેર થઈ ગયું ને, અરવિંદ કેજરીવાલ સાહેબે જાહેર કર્યું કે chaitar vasava લોકસભા ચૂંટશે, ભરૂચ જીતશે.
અચ્છા, આપના વિસ્તારના ધારાસભ્ય છે, આપનું શું કેવું?
છે ભાજપમાં જોડાવા માટે થઈને chaitar vasava પર આ દબાણ કરવામાં આવી રહ્યું છે.
હવે ખરેખર આ તો છે ને આ ભાજપમાં જોડાવા માટે જ chaitar vasava પર દબાણ કરવામાં આવ્યું છે. પણ chaitar vasava એક આદિવાસી એ યુવા નેતા છે, આદિવાસી નેતા છે, એટલે chaitar vasava કોઈ દિવસે ભાજપમાં જવાના નથી, એ અમે ચોખ્ખું જાણીએ છીએ. આ તો આ લોકોના બધા નાટકો છે ચૈતર વસાવાને ફસાવા માટે. એટલે સાહેબે વાત કરી ને કે આપણે ભગવંત માન સાહેબે વાત કરીને આટલા પૈસા આપે તો chaitar vasava ભાજપમાં જાય, એક મંત્રી બને, અરવિંદ સાહેબે વાત કરી. હવે એવું નથી વિચાર્યું ચૈતર સાહેબ. ચૈતર સાહેબ એક આદિવાસી નેતા છે ને અમારા આદિવાસી માટે જ વિચારશે ને એ કોઈ ભાજપમાં ના જાય કે બીજે કશે ના જાય, એ અમારા આદિવાસી જોડે જ રહેવાના છે.
તો બેન, મનસુખ વસાવા ભાજપના જે સાંસદ સભ્ય છે ભરૂચ સીટ ઉપરથી, એવા કયા 5 કામ આપ યાદ કરાવી શકો કે સમાજ માટે અથવા તો લોકો માટે તેમણે કામ કર્યા હોય?
લોકો mansukh vasava 5 થી 6 ટર્મ જીતા છે ભરૂચ લોકસભા, તો અમારે મનસુખ વસાવાને પૂછવું છે કે તમે મહિલાઓ માટે ગમે તે યોજના કે રોડ કે રસ્તા કે ગમે તે, હવે નાનો એક જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત સભ્ય જો ચૂંટાતો હોય તે દરેક ગામમાં ખુરશી કે બાકડા મૂકતો હોય. આજે મનસુખ વસાવાની એક પણ વસ્તુ દેખાવામાં નહીં આવતી.
અચ્છા, ચૈતર વસાવાના એવા કયા 5 કામ તમે યાદ કરાવી શકો લોકો માટે, સમાજ માટે કામ કર્યા હોય?
હા, ચૈતર વસાવા હવે અમારા chaitar vasava સાહેબ, અમારા છોકરાઓ જ્યારે સ્કૂલે જાય એમને જ્યારે પૂરતી બસ નહોતી મળતી, ચૈતર વસાવાએ ચાલુ કરાવી છે. હવે જળ જંગલ જમીન, હવે એ મુદ્દો બી પહેલેથી જ ચૈતર સાહેબનો હતો જ. પછી ત્યાર પછી હવે આપણે પેલું શિષ્યવૃત્તિ માટે એના માટે લડ્યા સાહેબ. એ રીતે કેટલા કામોને લીધે લડ્યા સાહેબને, વરસ પૂરું નહીં થયું ત્યાં સુધી એટલા કામો લીધે લડ્યા જ. આજે mansukh vasava એટલા વરસથી સાંસદ બને છે તો એણે શું કર્યું છે એ અમને બતાવે.
અચ્છા બેન, હવે માનો કે છેલ્લો સવાલ કે ભરૂચ લોકસભા સીટ પર આદિવાસીમાં ત્રિપાખીયો જંગ જોવા મળે, ભાજપમાંથી મનસુખ વસાવા લડે, આપમાંથી ચૈતર વસાવા અને છોટુભાઈ વસાવા તરફથી પણ કોઈ લડે, તો કોની તરફ સમાજનો છે?
સમાજ તો ચૈતર સાહેબ તરફ જ, સમાજ ચૈતર સાહેબ તરફ જ વળશે, મનસુખ વસાવા તરફ ના જાય કે છોટુ વસાવા તરફ ના જાય.
શું નામ આપનું?
ભીમસિંહ વસાવા, બોરડીફળી.
કયા ગામથી આવો છો? અચ્છા, શા માટે આજે આપ અહીંયા નેત્રંગમાં આવ્યા હતા?
આ ચૈતરભાઈનું પેલું મીટિંગ રાખવામાં આવ્યો એટલે અમે જોવા આવ્યા.
અચ્છા, કેવું કામ છે ચૈતર વસાવાનું ડેડિયાપાડા સીટ?
ચૈતરભાઈનું બહુ સરસ કામ છે અને પબ્લિક આદિવાસી બી સરસ ભેગી થઈ એ માટે ધન્યવાદ છે.
અચ્છા, ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ પરથી આપના નેતા અરવિંદ કેજરીવાલ તરીકે ચહેરો જાહેર કરવામાં આવ્યો છે, શું લાગે છે, chaitar vasava જીતશે કે મનસુખ વસાવા?
એ તો પબ્લિક પર આધાર છે અને લોકો બી સારી સંખ્યામાં ભેગા થયા છે.
તમને શું લાગે છે, તમે એક આમ પબ્લિક તરીકે કોને જોવા માંગો છો ભરૂચ લોકસભા સીટ પર?
અમે ચૈતરભાઈને જોવા માંગીએ છીએ.
અચ્છા, એવા કયા 5 કામ છે કે ચૈતર વસાવાના તમે યાદ કરી શકો, સમાજને કામ લાગ્યા હોય, તેની પબ્લિકને કામ આવ્યા હોય?
એ તો નેતગીરી પર આધાર રહેશે.
શું નામ આપનું, કયા ગામથી આવો છો?
હું નેત્રંગનો છું, મુકેશ મારું નામ છે.
બરોબર. આજે ભરૂચ અહીંયા નેત્રંગમાં સભા યોજાણી હતી ચૈતર વસાવાના સમર્થનમાં કે જેને જેલમાં નાખવામાં આવ્યો છે, શું કહેશો આપ?
એ તો લોકતા હિત માટે લડ્યો છે માણસ, એને અપવાદ રૂપે બિન ગુનાહિત જેલમાં પૂરવામાં આવેલો છે. લોકોના હિત માટે લડે છે માણસ, એ મારે ખોટું લાગ્યું એમ.
અચ્છા, ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ પરથી જાહેર કરવામાં આવ્યા છે આપમાંથી. mansukh vasava પણ જો ભાજપમાંથી લડશે તો શું લાગે છે, કોણ જીતશે?
ચૈતરભાઈ જ આવશે, કારણ કે લોકોના હિત માટે લડે છે. mansukh vasava તો ઘણા સમયથી mansukh vasava છે, પણ અત્યાર સુધી કોઈ દિવસ આવ્યો નથી કોઈની દેખરેખ માટે. પણ ચૈતરભાઈ એ પોતે બધે પહોંચી જાય છે એમ, એકલા જ, એમને કોઈ સિક્યોરિટી ગાર્ડની જરૂર નહીં પડતી.
અચ્છા, ચૈતર વસાવાના એવા કયા કામ છે કે તમે મનસુખ વસાવાને મત નહીં આપો, ચૈતર વસાવાને આપશો, શું કહો છો?
કામ તો ઘણા છે,
જેમ કે
બિનહરીફ બિંદાસ
કઈ રીતે બિનહરીફ થશે?
આવશે, બિંદાસ આવશે, કામો સારા કરે છે. પ્લસ કે જ્યારે પણ ગામમાં જે એક શબ્દ બોલવા જાઉં છું, આ રેકોર્ડ થાય કે નહીં ખબર, જે રેકોર્ડ થશે, ચૈતરભાઈના ગામનો જમાઈ કોણ છે? mansukh vasava. તે લોકો ગામના એવું કહે છે કે અમારા ગામમાં mansukh vasava છે કે નહીં ખબર, અમને ખબર નથી.
ઓકે, છોટું વસાવા છે કઈ પિક્ચરમાં કે અત્યારે નથી?
ના, લોકો એમને.
શું નામ આપનું?
ચંદુભાઈ,
અચ્છા ચંદુભાઈ, ક્યાંથી આવો છો, કયું ગામ આપનું?
હું વાડવાથી આવું છું.
અચ્છા ચંદુભાઈ, અરવિંદ કેજરીવાલ દ્વારા ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ પરથી આજે તેનું નામ મૂકવામાં આવ્યું છે, શું કહેશો?
આ ચૈતરભાઈ ચોક્કસ સાહેબની સાથે વસાવા સમાજ હાથે છે અને ભરૂચની સીટ ચોક્કસ જીતવાના છે.
અચ્છા, ભાજપમાંથી mansukh vasava પણ ઊભા રહેશે અને ચૈતર વસાવા પણ હશે. આદિવાસી સમાજના બે ચહેરા ભરૂચ લોકસભા સીટ પરથી લડશે, સમાજ કોની પાસે રહેશે?
સમાજ 30 વર્ષથી મનસુખ સાહેબ આજે ભરૂચ સીટ પર શાસન કરે છે, પણ ગામડામાં કશું કર્યું નથી અને આ વખતે ચૈતરભાઈ જીતવાના છે અને તમામ આદિવાસી સમાજ ચૈતર વસાવાની સાથે છે. અને એમ કહેવું છે કે આપણે ડેડિયાપાડા તાલુકામાં બગોજ ગામમાં જંગલની જમીન ખેડૂત ખેડે છે, એ કપાસ કાપવાનું કેમ ફરજ પડી? નર્મદા જિલ્લામાં બધે જ જગ્યાએ આજુબાજુ આદિવાસી ગામડા છે, તે બધું જ ખેતી જંગલ જમીન કરે છે, તો બીજા ગામમાં કેમ નહીં? અને ચૈતરભાઈ વસાવાના ગામમાં જ કેમ, એમના કુટુંબમાં જ કેમ કપાસ કાપ્યો? આ એક ષડયંત્ર છે અને ખોટી રીતે ફસાવા માટે ચૈતરભાઈને હેરાન કરે છે આ સરકાર.
આપનું નામ?
મારું નામ છે અમિતાબેન વસાવા. હું ડેડિયાપાડાથી આવું છું અને અમારા આ સમર્થનમાં આવવા માટેનું એક કારણ એ છે કે અમારા આદિવાસી જે સમાજ છે એ હડખે ને ભડકે અમારા સમાજને અત્યાચાર થઈ રહ્યો છે, એના માટે અમે આ એક આદિવાસી નેતાના સંગઠનમાં અમે અહીં આવ્યા છે. અને બીજું એક એ છે કે અત્યારે આપણે જોવા જઈએ તો પાંચમી અનુસૂચિ અને જે 73 એની જે જંગલ જમીન છે, સરકાર એવું કહેવા માંગે છે કે 73 એની જે જમીન છે 3 ફૂટ ઉપર આદિવાસીની જમીન છે અને 3 ફૂટથી નીચે જે સરકારની જમીન છે. તો સરકારશ્રીને અમે એવું કહેવા માંગીએ છીએ કે આ જે અત્યાચાર થઈ રહ્યા છે જંગલ જમીનને લઈને, તો આ જે જંગલ જમીન એ અમારો પણ આદિવાસી સમાજનો જે એ નેતા છે એ આદિવાસી સમાજ માટે જ લડે છે. તો સરકારશ્રીને અમે એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે જો અમારા પ્રત્યે આવા જો ખોટા અત્યાચાર કરશો તો પછી અમારો સમાજ ક્યાં જઈને ઊભો રહેશે? અમે ભીખ માંગીશું ને રસ્તા પર ઊભા રહીશું તો પણ અમને ભીખ માંગવા માટે રસ્તામાં જગ્યા ના મળે, તો અમે કઈ જગ્યા પર જઈને ઊભા રહીશું એ અમને ખબર નથી પડતી. એના માટે અમે એક આદિવાસી નેતાના સમર્થનમાં અમે આવ્યા છે.
અચ્છા બેન, ચૈતર વસાવાના સમર્થનમાં આજે જંગી લોકસભા નેત્રંગ ખાતે યોજવામાં આવી હતી. પંજાબ અને દિલ્હીના સીએમ પણ અહીંયા હાજર રહ્યા હતા. ચૈતર વસાવાને લોકસભા સીટ પરથી તેનો ચહેરો નક્કી કરવામાં આવ્યો છે, તેનું નામ જાહેર કરવામાં આવ્યું છે. જો ભાજપમાંથી mansukh vasava ઉભા રહેશે તો આદિવાસી સમાજના જ બે ચહેરા આમને સામને થશે. શું કહેશો, કોની તરફ સમાજનું પલડું ભારે રહેશે, મતદારોનું પલડું ભારે રહેશે?
જો એવું જોવા જઈએ તો સમાજમાં હવે મનસુખ સાહેબ 6 ટર્મથી એ લોકો જે ચૂંટણી જે લડ્યા છે સમાજ માટે એમણે, તો અત્યાર સુધી સમાજમાં શું કર્યું છે એ સમાજ જોઈ રહી છે. અને ચૈતરભાઈ જે છે અત્યારેની ધારાસભ્યની સીટ જે લડી રહ્યા હતા એ સમાજમાં ચૈતરભાઈએ કેવા કામ કર્યા છે એ સમાજે પણ જોયું છે. એના પડખે અત્યારે એમ જોવા જઈએ તો ચૈતરભાઈ જે આવનાર ચૂંટણી લડવા માટે સતત આ જે સમાજ લડી રહી છે એ આવનાર ચૂંટણી ચોક્કસ ચૈતરભાઈ લડશે અને જીતશે પણ.
અચ્છા બેન, એવો પણ આરોપ કરવામાં આવ્યો છે કે શકુંતલાબેનનું કોઈ નામ નથી છતાં પણ તેમને જેલમાં નાખવામાં પડ્યા છે. સમાજની દીકરી તરીકે આપ શું કહેશો?
તો સમાજની દીકરી તરીકે હું પણ એક સમાજની દીકરી છે. જો અત્યારે મારા પર જ જો આવા હું કોઈ એવો ખોટું કામ ના કરું ને મારા પર જો એવો કેસ થાય ને મને આવી રીતના જો સરકાર અમારા પર ખોટા શું કહે કે ખોટા કાયદા કરીને પછી અમને જો જેલમાં નાખે તો આ તો અમારા માટે એક ન્યાયજનક બાબત કહેવાય. હવે જો શકુંતલાબેનને જો આ બિનકાયદેસર જો શું કહેવાય કે એમને જેલમાં નાખવામાં આવ્યા, જો સ્ત્રી તરીકે હું પણ કહી શકું કે જો સ્ત્રી તરીકે પોતાના ઘરમાં જો સ્વતંત્ર રીતે રહી ના શકતી હોય તો પછી આ સ્ત્રી કઈ જઈને રહી શકે? અને બીજું એ કહે છે કે સ્ત્રી પોતાના પતિ માટે પણ એ આ શું કે સમર્થનમાં જો એ કરતા હોય તો પછી આ લોકો એ ખોટું કામ કરે છે અને આવા બહેનો પર ખોટા અત્યાચાર કરે છે અને એમને જેલમાં નાખે છે.
શું નામ આપનું?
મારું નામ રાકેશ કુમાર,
રાકેશભાઈ, ક્યાંથી આવો છો આપ?
મેં સોલિયા ગામમાંથી આવું છું.
અચ્છા, શું કહેશો, આજે ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ પરથી તેનું નામ જાહેર કરવામાં આવ્યું છે અરવિંદ કેજરીવાલ દ્વારા,
હા,
શું કહેશો?
એ તો જો અત્યાર સુધી જે સરકાર છે, અત્યાર સુધી જે તાનાશાની કરી રહેલા છે એના સમર્થનમાં બધા લોકો ઉમટી પડ્યા છે.
અચ્છા, ભરૂચ લોકસભા સીટ પરથી આદિવાસી સમાજના જો બે ચહેરા લડશે, ભાજપમાંથી mansukh vasava લડશે, છેલ્લી 5 ટર્મથી ચૂંટાતા આવ્યા છે, અને chaitar vasava ઉભા રહેશે, સમાજને અને પબ્લિકનું કોને સમર્થન રહેશે, શું કહેશો?
તો મોટે ભાગે આદિવાસી તો અત્યારે ચૈતર પર જ દાવ કરી રહેલા છે. mansukh vasava એમ તો ઓછામાં ઓછા 30 વર્ષ સુધી એમને રાજ કરી જ રહેલા છે. અત્યારે આદિવાસી લોકોએ જોઈ લીધું છે એમને, અત્યાર સુધી એમનું કામ તો શૂન્ય જીરો જ જેવું દેખાય છે. એટલે લોકો એમને તો અત્યારે નારાજગી જ પામી રહેલી છે. તો અત્યારે જેમ બને તેમ લોકો વધારેમાં વધારે ચૈતર વસાવાને જ સમર્થન કરશે.
અચ્છા, ચૈતરભાઈના વાઈફને પણ જેલમાં નાખવામાં આવ્યા છે એવો આરોપ કરવામાં આવ્યો છે, સમાજમાં કેવી નારાજગી છે?
એ તો એકદમ ખોટું જ દેખાય છે ને, આપણને બી દેખાઈ જ રહેલું છે. એ તો હવે ઘરે જ રહે ને, ઘરેથી એમને ઉઠાઈ ગયેલા છે, જૂઠું બોલીને પછી લઈ જ ગયા ને એને કે છે એમનો એના પર સામેલ કરેલું છે.